વાત હવે ખેડૂતોની. બનાસકાંઠા અને સાબરકાંઠામાં બટાટાના કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બાદ હવે અમદાવાદના વિરમગામ તાલુકાના 8 ગામના ખેડૂતોએ મકાઈનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ શરૂ કર્યું. 8 ગામના 20થી વધુ ખેડૂતોએ મકાઈનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરવા માટે કંપની સાથે કરાર કર્યા છે. અંદાજે 550 વીઘા જમીનમાં ખેડૂતોએ મકાઈનું વાવેતર કર્યું. આ ખેડૂતો પાસેથી કંપની 2 રૂપિયાના ભાવે પ્રતિ કિલો મકાઈ ખરીદશે. કંપનીએ આ ખેડૂતોને બિયારણ, ખાતર, દવા અને ટેકનોલોજી પૂરી પાડી છે. ખેડૂતોને મકાઈ વાવવાનું અને હાર્વેસ્ટ કરવાનું મશીન કંપની આપશે. કંપનીનો દાવો છે કે એક વીઘામાંથી ખેડૂતોને 30,000 રૂપિયાથી વધુ આવક થશે. કેન્દ્ર સરકારે ઘડેલા 3 કૃષિ કાયદા સામે દેશમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, જેમાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગ અને મુક્ત બજારની જોગવાઈઓનો ભારે વિરોધ થઈ રહ્યો છે. આવા સમયમાં ગુજરાતમાં બટાટા બાદ મકાઈના પાકનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ શરૂ થયું. અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના વાસણ ગામના ખેડૂતો અત્યાર સુધી તો ડાંગર, ઘઉં ને કપાસનું વાવેતર કરતા હતા, પરંતુ આ વર્ષે ભાગ્યશ્રી સાઇલેજ નામની કંપની સાથે હાથ મિલાવી મકાઈનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ શરૂ કર્યું છે.
કેન્દ્ર સરકારે કૃષિના 3 નવા વિધેયકો પસાર કર્યા, જેનો દેશભરના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. જેમાં એક વિધેયકમાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી આગામી દિવસોમાં ખેડૂતોને નુકસાન થશે. પરંતુ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધી બટેટાનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થતું હતું, પરંતુ અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના આસપાસના ખેડૂતોએ વાસણ ગામના જે ખેડૂતો ખરા તેમને મકાઈની કોન્ટ્રાક્ટ ફાર્મિંગની શરૂઆત કરી છે. શા માટે તેમને મકાઈનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ અપનાવ્યું, કેવો ફાયદો, કેટલું નુકસાન, તે અંગે ખેડૂતો સાથે જ વાત કરીશું. જેઓ આપણી સાથે જોડાય છે તેમની સાથે વાત કરીશું. પહેલા શેની ખેતી કરતા હતા
અમે ઘઉં, ડાંગર અને જુવાર ને રજકો ને આવું બધું કરતા.
અને કેવો કેટલો ફાયદો નુકસાન થતું હતું એમાં?
એમાં તો અમારે બહુ બહુ મહેનત કરવી ને તાણા અમારા લગભગ 15,000 રૂપિયાની વીઘો પરવડતો. એક વીઘાની 15,000 રૂપિયા આવક આવતી. એમાં 7,000 રૂપિયા તો અમારે ખર્ચો થતો, તો માર્જિન તો 7,000 રૂપિયા અમને મળતી.
અને હવે આજે મકાઈની ખેતી કરી એમાં?
આ મકઈ જોતા અમને એ ભાઈએ શરૂઆતમાં જે વખતે અમને ચાલુ કર્યું ને તેથી એ કહેતો હતો કે એક વીઘે 800 મણ મકઈ લીલી નીકળશે અને એ મારી ગેરંટી. અમે તો એવું માન્યું કે 800 મણ નહીં, અમારે 600 મણ નીકળે ને તો 40 રૂપિયાનો ભાવ, 100 ચોકનો 24,000 રૂપિયાનો વીઘો થયો. ખર્ચો નહીં, બિયારણ એ ભાઈ આપ્યું, દવા એ ભાઈ અમને આલે. અમારે તો મહેનત કરવાની, મહેનત વાઢી જવાની. અમારે તો ટ્રેક્ટરથી ત્યાં એના ગોડાઉન સુધી પહોંચાડવાનું, પતી ગયું, તરત અમને ચેક મળી જાય. એટલે અમને તો આમાં ખર્ચો વધારેમાં વધારે 3000 રૂપિયાનો ખર્ચો થાય, તો અમારે 21,000 20,000 રૂપિયાનો નફો.
ઓકે, સીધો નફો છે.
હા,
તમે કેમ અપનાવ્યું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ મકાઈનું?
ભાઈ તરીકે અમને કીધું અને ફાયદો દેખાડ્યો. અમને ખોટી તો સલાહ હાલે નહીં, એટલા માટે અમે અપનાવ્યું અને અમને ફાયદો દેખાય છે.
પેલા શેનું ખેતી કરતા હતા?
પેલા ઘઉં અને ડાંગર અને કપાસ,
તેમાં કેટલો ફાયદો પડતો?
એમાં તો બસ 75% જેવું ખર્ચામાં જાય, મજૂરી પડે વધારે અને ખર્ચામાં જાય, 25% વધે.
ઓકે, અને આમાં કેટલો ફાયદો થશે?
આમાં તો ફાયદો અમને તો 75% ફાયદો, 25% ખર્ચો દેખાય છે.
કેટલા ખેડૂતો વિરોધ કરી રહ્યા છે કે જે નવો કાયદો આવ્યો છે એનાથી એવું લાગે છે કે ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ના કરે. તમે શું કહો અમને?
આ વિરોધ તો શું છે, અમુક પેલા આપણે ગઈડિયાની કહેવત છે, વાઘ આયો વાઘ આયો વાઘ આયો, વાઘ આયો ના હોય. એટલે આ બધી પબ્લિકને બીજી પબ્લિક ઉશ્કેરે છે ખેડૂતોને, અને ખેડૂતોને ભ્રમાવે છે, એટલે ખેડૂતો બીવડાવે છે, એટલે ખેડૂતો બિન બધું આગળ તોફાવલો કરે છે. બાકી એનું જોવો તો ખરા શું કરે છે મોદી સાહેબે જે બિલ લાયા છે તને, હવે એનો એ પોતે એવું કે છે, એ પોતે બ્રહ્મચારી છે, એ કઈ બીજી પબ્લિકને ખોટો તો રસ્તે ચડાવે નહીં.
શું સલાહ આપશો જે આ લોકો વિરોધ કરી રહ્યા છે બધા કાયદાવાળાનો?
એ કાયદા વાળા શું છે સાહેબ, મહેનત કરવી ના હોય એમને, એક પછી મહેનતથી પાસા હોય અને પછી બેઠા બેઠા શું કરવાનું બીજું, આ જ કરવાનું. આ ના થાય ને આ આમ ના કરાય ને આ ફલાણા સાહેબ આવવાનું, લોકડા સાહેબ આવવાનું, જાતે કરતો હોય એ માણસને ખબર પડે.
બીજા ખેડૂતોને સલાહ આપશો કોન્ટ્રાક્ટ ફાર્મિંગની?
હા હા, સલાહ તો આપી જ દે ને અમને. આ કોન્ટ્રાક્ટ વાળા રીતસર અમને આ આવડી મોટી છે પાણા પિયત જેટલી વખત આપી છે એટલી વખત હાજર હોય છે દવા છંટાવવામાં. એમનો માણસ આવી જ જાય, અમને સલાહ આપે કે આવી રીત કરો, આવી રીત કરો. અમે તો એકલા તો કરતા જ નથી.
એકલા કરતા જ નથી. તમે સલાહ આપશો બીજા ખેડૂતોને કે ભાઈ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરવું કે ના કરવું?
આ તો એક નહીં વગર જોઈને કરશે. અમે તો સલાહ તો આપશું, સલાહ તો આપશું, પણ સલાહ એ માણસ આ જોશે કે આના વરમાં આટલી આવક આવી વીઘે, તો એ બીજા વગર પૂછે સામે કહેવા આવશે કે આપણે કરવી છે.
આપણે કરીએ. તમે કેમ કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં મકાઈ વાવી?
મકાઈમાં તો એક બાજુ તો ઉત્પાદન આપણને સારું મળે. પેલા અમે ઘઉં કરતા, ડાંગર કરતા, એમાં અમને વીઘે 50% 15-16 હજાર રૂપિયાની આવક મળતી હતી. આમાં ચોખ્ખી અમને 24-25 હજાર રૂપિયાની આવક મળે છે. એના માટે અમે અપનાવ્યું છે અને બહુ અત્યારે હાલ તો અમને બહુ સરસ લાગી રહ્યું છે.
તો ક્યાંય ભય લાગે છે કે ભાઈ કદાચ નુકસાન જશે કે ભાઈ
ના, નુકસાન તો હાલ તો કોઈ બિલકુલ નુકસાન બિલકુલ નહીં થાય.
જમીન જતી રહેશે એવું બીક?
ના ના ના, કોઈ નહીં, કોઈ નહીં, બિલકુલ.
આ જે લોકો વિરોધ કરે છે એને શું કહેશો?
જે લોકો વિરોધ કરીએ તો રાજકારણ જ છે, કોંગ્રેસ વાળા જ વિરોધ કરી. આમાં કોઈ મોદી સાહેબે તો ફર્સ્ટ ક્લાસ કાયદો લાવ્યા છે, એમાં કોઈની જાતે જમીન તમારું મોલ તમે ગમે માર્કેટ યાર્ડમાં વેચી શકો છો, આમાં કોઈ બે મત નથી. બરોબર, મોદી સાહેબ જે કાયદો લાવ્યા તો બેસ્ટ.
તો તમે જોયું કે આ એ ખેડૂતો હતા જે અત્યાર સુધી ડાંગર અને ઘઉંનું ઉત્પાદન કરતા હતા. ડાંગર અને ઘઉંના ઉત્પાદનની વાત કરીએ તો એક વીઘામાં જે 20 કે 22 હજારની ડાંગર અથવા ઘઉંનું ઉત્પાદન થાય તેની સામે તેમને લગભગ 7,000થી માંડીને 12થી 14 કે 15 હજાર સુધીનો ખર્ચો થતો હતો. તેની સામે જે તમે આ મકાઈ જોઈ રહ્યા છો એ મકાઈ એક વીઘામાંથી તેમને 800 મણ કંપનીનો દાવો છે ઉતરવાનો, પરંતુ જો 600 મણ પણ ઉતરે અને 40 રૂપિયા લેખે એક મણનો ભાવ ગણીએ તો પણ 24,000 જેટલી સીધી રકમ ખેડૂતને મળવાની છે. માત્ર 3 થી 4 હજાર જેટલો ખર્ચો થાય, એટલે કહી શકાય કે એક વીઘે ઓછામાં ઓછું 21 થી 22 હજાર જેટલો સીધો નફો ખેડૂતને આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થઈ રહ્યો છે. માટે તે લોકો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ તરફ વળ્યા છે. કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
કંપનીના એમડી નારણભાઈ ડાભીએ Zee 24 કલાક સાથે ખાસ વાતચીત કરી. ખેડૂતોને મકાઈ વાવવા તથા તેના હાર્વેસ્ટિંગ માટે મશીન કંપની આપશે. ખેડૂતોએ માત્ર ખેતર સુધી જવાનો રસ્તો તૈયાર કરવાનો રહેશે. આ સિવાય જે પાક હાર્વેસ્ટ થાય તેને વજન કાંટા સુધી લઈ જવાની જવાબદારી ખેડૂતોની રહેશે. નારણભાઈ ડાભીનું કહેવું છે કે એક વીઘામાંથી 40 કે 50 મણ ઘઉંનું ઉત્પાદન થાય તો તેની બજાર કિંમત સરેરાશ 350 આંકવામાં આવે તો ખેડૂતને 14,000 રૂપિયા મળે, પરંતુ મકાઈનું એક વીઘાનું ઉત્પાદન 700થી 800 મણ થાય છે અને તેની બજાર કિંમત 40 રૂપિયા આંકીએ તો ખેડૂતોને 32,000 રૂપિયા સુધીની થાય તેમ છે. એટલે ઘઉંની સરખામણી ખેડૂતોને અઢી ગણી આવક વધારે થશે. કંપનીના એમડીનો દાવો છે કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી જમીન ખેડૂતની જ રહેવાની છે. અમે માત્ર મકાઈ ખરીદવાના છીએ. નવા કૃષિ કાયદામાં પણ આ જોગવાઈ કરવામાં આવી છે.
કેન્દ્ર સરકારના કૃષિ કાયદાનો વિરોધ થઈ રહ્યો છે, કારણ કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગની વાત છે અને કદાચ કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી ખેડૂતને જમીન જતી રહેવાનો ડર છે. પરંતુ અમદાવાદ જિલ્લાના વાસણ ગામે ભાગ્ય સાયલેજ નામની કંપનીએ મકાઈના કોન્ટ્રાક્ટ ફાર્મિંગની શરૂઆત કરી છે. કંપનીના એમડી નરેન્દ્રસિંહ ડાભી આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. નારાયણભાઈ, કોન્ટ્રાક્ટ ફાર્મિંગની શરૂઆત કરી, એક ખેડૂતોનો ડર છે કદાચ તેમની જમીન જતી રહેશે, કદાચ તેમને પોષણક્ષમ ભાવ નહીં મળે. ખરેખર શું છે તમે જે શરૂઆત કરી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એમાં?
આમાં સાહેબ તમે એક વિચારો કે કોન્ટ્રાક્ટ એ જણસનો છે, કોઈ જમીનનો કોન્ટ્રાક્ટ નથી. જે જણસ પાકશે બરાબર, એને નિર્ધારિત જે કરાર આધારિત નક્કી થયું છે એ ભાવે અમે ખરીદશું. આમાં જમીન તો આવતી જ નથી. આ તો કોઈ કદાચ ભ્રામક માન્યતાઓ ફેલાવે છે અને કોઈ રાજકીય પ્રેરિત હોય એવું લાગે મને આમાં.
તમે જે આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કર્યું છે મકાઈનું, એ કઈ રીતનું ટર્મ્સ એન્ડ કન્ડિશન છે એમાં ખેડૂતને તમને કઈ રીતનો સીધો બંને પક્ષે ફાયદો થવાનો?
એક તો પહેલા અમે સારી કંપનીનું પાયોનરનું બિયારણ ખેડૂતોને પ્રોવાઈડ કરીએ છીએ. પછી એનો અત્યારથી અમે ભાવ નક્કી કર્યો છે 2 રૂપિયા કેજી, 40 રૂપિયા મણ, બરાબર. અને એ માટે વાવવા માટેનું સીડર પંજાબથી હું લાવ્યો છું, એ સીડર પણ વાવવા ખેડૂતોને આપું છું. અને જે આ નજીકમાં ફર્ટિલાઇઝર સીડ્સ એટલે ફર્ટિલાઇઝર પેસ્ટિસાઇડ્સ જે અવેલેબલ નથી, કારણ કે પહેલા વર્ષે છે, કોઈ ફર્ટિલાઇઝર વાળાને ખ્યાલ ના હોય કે મકાઈનો પાક થાય છે, એટલે એના લાગતા જે લાગતા વળગતા હોય એ બી અમારી કંપની આપે છે. વોટર સોલ્યુબલ 1261 છે, મેગ્નેશિયમ સલ્ફેટ, પછી એની નિંદામણનાશકની દવા જે સ્પેશિયલ સારામાં સારી રિઝલ્ટ આપે છે, એ બધી દવાઓ પણ ખેડૂતને આપીએ છીએ.
પછી ધારો કે પાક તૈયાર થઈ ગયો, એના પછીની પદ્ધતિ શું?
પદ્ધતિ એક છે કે ખેડૂતોના અમારા કરારમાં લખેલું જ છે કે તમારે તમારા માર્ગની પ્રોવાઈડ તમારી જવાબદારી છે એમની. એ માર્ગ જેવો અમને કરી આપશે એટલે અમારું હાર્વેસ્ટર અને એની ડીપર બંને આવીને એમના ઊભો પાકને હાર્વેસ્ટિંગ કરી જશે. પછી આપણે અહીંયા વે બ્રિજ બનાવ્યો છે, એ વે બ્રિજ ઉપર એનો વેટ થઈ જશે, એક કોપી ખેડૂતને મળી જશે. આખું પૂરું થઈ જાય ખેતરનું હાર્વેસ્ટિંગ, પછી ટોટલ વેટ આવે એટલે અમે એમને ચેક આપી દઈશું.
ધારો કે તમારા ખેડૂતો છે કે નાનો મોટો ડિસ્પ્યુટ થયો હતો કોઈ પણ પ્રકારનો, ધારો કે તમે ઉત્પાદનનો દાવો કર્યો કે ભાઈ આટલું ઉત્પાદન છે, પ્રમાણ ઉત્પાદન ઓછું થયું, કોઈ નાનો મોટો ડિસ્પ્યુટ થયો, કદાચ ખેડૂતે ભાવ વધારે માંગ્યો, તમને કે સેટ ના થયું, આવા કિસ્સામાં શું?
આમાં ખેડૂતોમાં એટલે જ સમજવું હોય છે કે કાં 2 વર્ષ સુધીના ઉત્પાદનમાં અસર હોય, કાં કુદરતી કોઈ પરિબળો અવરાજે હોય, અને બીજું કે એની ક્યાંક ચૂક થઈ હોય, બરાબર, ખેડૂતની તો. અને એ શક્ય નહીં, કારણ કે આપણે તો વેઇટ ઉપર જ છીએ સાહેબ, એટલે એ વેઇટ કાઢવાની જવાબદારી એમની રહે, એ નિર્ધારિત પેમેન્ટ કરવાની જવાબદારી અમારી રહેશે.
એક જે કૃષિ કાયદા થઈ રહ્યા એનો વિરોધ દેશમાં થઈ રહ્યો છે અને જે વર્ષે કૃષિ કાયદાની અમલીકરણની વાત એ જ વર્ષે તમે તમારી આ શરૂઆત કરી છે, શું લાગી રહ્યું છે?
આ તો કે આમ શું કે કુદરતી છે, પણ હું એમ માનું છું કે ભાજપ સરકાર કે જે અત્યારે તાજેતરની સરકાર, હું કંઈ ભાજપ સાથે જોડાયેલો એવું નથી કે ભાજપની ફેવર કરું છું, પરંતુ અત્યારે જે સમયની માગ છે કે ખેડૂતોના મને કુદરતી પરિબળો ઉપર અંકુશ નથી, પણ આજ એના કિંમત ઉપર અંકુશ કે કિંમત પહેલાથી નક્કી હોય એવું એક બટાકાના એક જ ખેડૂતને લાભ મળતો હતો. અમે ધીરે ધીરે કદાચ આજ આ ચાલુ થયું, કાલ બીજો કોઈ મૂલ્યવર્ધન વાળો આવે તો એ કિંમત ઉપર બી ખેડૂતને અંકુશ આવશે ને કે ચલો પોસાય છે મને કે આ ભાવે તો જ કરવું કે ના કરવું. બાકી બીજા પાક છે કર્યા, મંડીમાં જ્યાં ગમે ભાવે હરાજી થઈ તો એના બે એના પાસે વિકલ્પ રહે કાં ઘરે લઈ જાઉં કાં આપી દઉં. આમાં તો પહેલાથી જ નક્કી કરે કે આ ભાવે મારે કરવું કે કેમ. હા, એટલે
એક છેલ્લો સવાલ નારાયણભાઈ, આ જે મકાઈનો પાક આવ્યો છે એનાથી કેવો ને કેટલો ફાયદો ખેડૂતોને થશે? કારણ કે અહીંયા અત્યાર સુધી અહીંયા ડાંગર અને ઘઉંનો પાક થતો હતો.
હું સાહેબ તમને ખેડૂતના, કારણ કે હું આ એરિયાનો જાણકાર છું, કાંઈ મેક્સિમમ સારામાં સારા ઘઉં ઉતરે તો 50 મણ, બાકી એવરેજ તમે ગણો તો 35 મણનો રેશિયો છે. માં તમે એવરેજ ભાવ ગણો, નીચે તળિયો તો 350નો, તો એટલે 14 12 12,000 રૂપિયા જેવું થાય એક વીઘે, આપણે દેશી ભાષામાં કરીએ તો. એના સામે આનો મારા ગામ લોકોએ જોયેલું, આજુબાજુના ખેડૂતો બી જોયેલું કે આપણે અહીંયા વાવેતર કરાયેલું, એનું વેટ બી કરાયું, બહુ નોર્મલ એવરેજ કયો તો 15 ટન એવરેજ છે આનો, અને સારો ખેડૂત હોય તો એ 20 ટન બી કાઢી શકે છે. અને ડ્રીપ ઉપર તો સાહેબ 100% 1000 મણ નીકળે, 20 ટન નીકળે જ. અમે તમે ચાલે એટલે લગભગ ગણો ને કેટલા, 8 ચોક 32,000 રૂપિયા, એટલે ડબલ ખર્ચો. બીજો કે ઘઉંમાં હાર્વેસ્ટિંગનો ખર્ચો આવે, અહીંથી ટ્રાન્સપોર્ટ કરવાનો, ટ્રાન્સપોર્ટિંગ માલ વેચવાનો ખર્ચો આવે. એટલે 50 મણ ઘઉં થાય તો માનો કે અમારા અહીંથી 40 કિલોમીટર સાણંદ એપીએમસી છે, ત્યાં જાય તો 20 રૂપિયા ભાડું છે, એટલે 1000 રૂપિયા ખાલી વેચવા જવાનો ખર્ચો લાગે, 600 રૂપિયા ટ્રાન્સપોર્ટનો ખર્ચો લાગે. બીજું કે આ 90 દિવસે ખાલી થઈ જાય આ પાક, ઓલો 120 દિવસ લે, એક મહિનો પહેલો બીજો પાકનો સમય પણ મળી શકે.
આભાર. તો આ હતા નારાયણભાઈ, એમનું સ્પષ્ટ કહેવું છે કે જો ડાંગર અને ઘઉંની ખેતી થાય તો જે પ્રમાણેનું ઉત્પાદન અને જે પ્રમાણેનો ભાવ ખેડૂતોને મળે છે તેના કરતાં ડબલ ભાવ આ મકાઈથી મળવાની તેમની આશા છે. અને આ તો શરૂઆત છે, જો કદાચ ખેડૂતોને વધારે સારું લાગે તો વધારે ખેડૂતો પણ આગામી દિવસોમાં આમાં જોડાઈ શકે છે. કેમેરા પર્સન નવીન સોલંકી સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા.